જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. એચવી વ્લોગ જોતા વીડિયો તો સ્વાગત છે તમારો આપણા વ્લોગમાં. આપણે પહોંચીએ છીએ ખેતરે ને વાગ્યા છે ચાર. આજ વ્લોગ મોડો ઉતર્યો છે આપણે. આજ આજ પાણી વાળો આવ્યો છું, પાણી હાલશે મારા ખ્યાલે, ચાલુ ચાલુ રહેશે પાણી. આપણે મોડામાં શું અહીં પાઈ લઈએ અને આમ કોરો થઈ જાય એટલે પાણી હાલશે. પાણી તો શું ધીમું હાલે. અહીંયા મોટરમાં કચરો આવી ગયો. આ પાવડો છે આપણે આપણે ખાતર સાપડી છે, પાણી હાલશે ને ખાતર છાંટશું આપણે. અને આપણા વલગ જોતા હોય તો સારી સારી એક લાઈક કરજો, એક સારી સારી કોમેન્ટ કરજો, એક સારી સબસ્ક્રાઈબ કરજો. અને આમ પડ્યું છે ખેતર આપણું, ધીમાથી આપણે આઠ એકરનું ખેતર છે આપણે. હમણાં હમ કરવો છે આપણે. પાણી હાલે હેઠો આંબો થોડો. અત્યારે હાથ વાગી ગયા છે. પાણી સમજી લો ને તેમાં કરતાં અત્યારે પાંચ છ ઢાઈ પી ગયા છે આપણે. અને પાણી અહીં બે કલાક આપવો પડશે મારે, એટલે ત્રણ છે પાણી પી નહીં રહે. એટલે આમ છે પાણી હાલે આપણે. એ બોટલ પાણી પીધા માટે આપણે આ ખેતર મોડ પીધા માટે અને આ મારા માટે. આપણે હવે આઠ વાગી ગયા છે, થોડોક બંધ મોટર બંધ કરશું, હવે જશું ઘરે. આમાં મને ભૂતની બીક લાગે છે થોડી. ભૂત થાય તો આપણે તો થોડી ધંધે લાગી જાય, કોઈ દવરા ન જડે આપણે. ભૂત કાંઈ નથી, આપણે આપણે મજાક કરી છે ખાલી ખાલી. હવે ઘરે જાવ છે, પાણી બંધ કરી મોટર આપણી. ભૂત ક્યાં આવે? એમ રાખો તો ભૂત આવે તમને, એમ ના હોય ને તો કાંઈ ના આવે. આપણે પહોંચે ટાટર કે આપણે ચડાડી દીધી. આપણે ભેંસું અહીંયા આવે ને ભેંસું ચોટે નહીં, જનાવર કોઈ કોઈ ઝાડુ ખોલશું આપણે. કાંઈ જંદા બીક નહીં રહે, શું જંદા અહીં ચડે પાય કોક આવી ગયા કે ધંધે લાગી જાય. એ કદાચ આપણે આડો દેવો હારો, એક મિનિટ વાર લાગે આપણે. અહીંયા ડીશ પડ્યો છે, ડીશ ક્યાં ગયો? ડીશ અહીંયા ડીશ પડ્યો, કુદી હાથે અંગાવા નહીં, આપણે ડીશની ઉપયોગ કરવાનું. હા, અને આપણે ટાટર છે, આપણે ઓટોમ કરીને કહેતા અડગરીને માથે કરવાની, તો અડગરીને પગ નથી ભાઈ માથે. હા, મરી ગયા સામે એ. હા, આપણી મોટર થઈ ગઈ બંધ અને આમ બીજા મોટર ચાલુ છે, એ આવી જશે તો બંધ થશે. અને આપણે ડીશ કૂતાડો. હવે કાલે મળશ, કાલે જાશું, હવે ચાલુ કરશું મોટર એક વાગે. જય સિયારામ, મળીએ કાલે. વળી આપણે પૂરશું. આપણી આપણી મેના રાણી પડી છે, વાટ જો હરી ક્યારે આવશે, આપણે જઈએ. હા, મેના રાણી પડી છે આપણી, લઈને જાશું ઘરે.
એના આની થોડી સર્વિસ કરવાની છે, સર્વિસ થતી નથી એમાંથી. આપણે ખાતર થઈ પડી અહીંયા અને મેનાણી સર્વિસ કરશું કાલે. જો મેનાણી આપણી બહુ સારી છે અને વેચવા નથી આપણે બે મેનાણી. આ માતાજી ગયો તો ઘીની બેણી ભૂલાઈ ગઈ છે, આજ તેઓ નામ આવી ગઈ છે.